પ્રાચી, હું તને શું કહું છું, આજે બહાર જોતો ખરી યાર, કેટલો મસ્ત વરસાદ આવે છે ને આવા વરસાદમાં એક ગરમ ગરમ ચટાકેદાર ચટપટું તને આમ ખાવાનું મન નથી થતું યાર?
તું કે ઈ આજે આપણે ખાઈ નાખીએ. તારે શું ખાવું છે એ ખાલી તું ફરમાઈશ કર મને.
મને છે ને એવું મન થાય છે કે જો આવો વરસાદ આવતો હોય ધીમો ધીમો અને મસ્ત આમ ઠંડુ ઠંડુ વાતાવરણ હોય ને તો આમ ગરમા ગરમ ચટાકેદાર તું સમોસા બનાવ હાલ.
હા તો હાલો, સમોસા બનાવી નાખીએ. હમણાં બટેટા બાફવા મૂકી આવું અને પછી સમોસા મસ્ત બનાવી નાખીએ.
હવે એમ એવા સમોસા નહીં, હવે અમારા દુબઈમાં જે સમોસા મળે ને ચોકલેટ સમોસા ખાવા જ મારે યાર, બહુ ઈચ્છા થઈ છે મને અંદરથી.
ઈ કેવા વળી ચોકલેટ સમોસા? તો મેં નામ જ પહેલી વાર સાંભળ્યું.
હા તો મેં પેલી મેં પેલી વાર સાંભળ્યું હું આ ચારા ચોકલેટ સમોસાનું નામ તો.
તમે બે જીજાજી ચોકલેટ સમોસા નથી ખાધા?
આ ચોકલેટ
સેન્ડવિચ ખાધી છે પણ સમોસા નથી ખાધા ચોકલેટ વાળા.
સમોસા તો મેં નામ જ પહેલી વાર સાંભળ્યું. ચોકલેટ સમોસા એટલે કેવા હોય મને તો ખબર નથી. મિત્રો જો તમે કોઈ દી ચોકલેટ સમોસા ખાધા હોય ને તો કોમેન્ટ કરીને કહેજો, કારણ કે મેં કોઈ દી આવા જોયા નથી.
અરે જીજાજી, કેટલા મસ્તી ના હોય. પ્રાચી, તને ખબર છે, આમ બટેકાની સાથે એમાં ચોકલેટ ને સ્પાઈસી ને આમ તીખો ખાટો ને મીઠો બધા ટેસ્ટ હોય. જીજાજી, બહુ જ મજા આવે ચોકલેટ સમોસા.
રેવા દે રેવા દે રેવા દે, આ આવું તો
એવું કઈ તું એમ નહીં, એકલી જે ચોકલેટ સેન્ડવિચ હોય ને એમાં અહીંયા અમારે કેવું મળે ખબર છે? ખાલી ચોકલેટ સ્પ્રેડ કરીને આપે એ સેન્ડવિચ કહેવાય. અને સમોસા કદાચ તું કે કે એની અંદર ખાલી ચોકલેટનું સ્ટફિંગ હોય તો વાત, આ તો કે બટેટાનો મસાલો ને સ્પાઈસીસ ને ચોકલેટ ને એ બધું તો કેવું લાગે?
અરે જીજાજી, અમારા દુબઈમાં મળે છે, મેં કેટલી વાર ખાધા છે તમે.
તો એ અહીંયા તમને ઇન્ડિયામાં ક્યાંય ન મળે ચોકલેટ સમોસા, એ તારે દુબઈમાં મળતા હશે.
હા એમ.
હા, પણ મળતા ન હોય તો કાંઈ નહીં, પણ પ્રાચી તું ઘરે બનાવી તો શક નહીં યાર. હવે મને એ બધું બનાવતા ન આવડે.
ના એવું કાંઈ નથી બનાવવું આપણે, એવું કાંઈ નથી બનાવવું આપણે, છે ને સાદા સમોસા બનાવવો.
હવે જીજાજી, સાદા સમોસા તો ખાતા જ હોય, મારે ચોકલેટ સમોસા જ ખાવા જ બસ.
તો એક કામ કર, સાદા સમોસા બનાવીને એમાં ભેગી અંદર તું ચોકલેટ બોરી બોરીને ખાતી જાજે.
જીજાજી, તમે છે ને તમે તમારું છે ને દિમાગ હલાવમાં, તમારામાં તો બુદ્ધિ જ નથી હાવ. હવે એવું ક્યાંય તમે સાંભળ્યું કે સમોસાની ચટણી ચોકલેટ બોલતાય મને તો ભૂલવાડી દીધો હાવ.
પણ તમે તું તું પણ ગમે એવું બોલે ચોકલેટ સમોસા. મિત્રો અત્યારે તમે વરસાદ જો, અત્યારે વાતાવરણ જોઈ લ્યો, અહીંયા તમે વાતાવરણ જોવો ને એટલે મજા આવી જાય એકદમ. વાદળછાયું વાતાવરણ છે, વાદળછાયા વાતાવરણની અંદર ફૂલ મોજ આવી જાય ને એવું વાતાવરણની અંદર હવે આ બેયને, આ બેય તો ઠીક છે, પણ આ મારી સાડીને આજે ચોકલેટ સમોસા ખાવાની ઈચ્છા થઈ છે.
હા એમ. એમને તું કે તો હું સાદા ચટપટા આપણા બટાટાના મસાલા વાળા અત્યારના આ વાતાવરણમાં ઈ સમોસા ખવાય. ચોકલેટના સમોસા તો તું દુબઈ ખાતી જ હોય ચોવીસ કલાક.
તો શું તું તું ન્યા જા ને ત્યારે તો ચોકલેટ સમોસા ખાઈ લેજે.
હવે જીજાજી, હજી મારે તો હું તો અહીંયા જઈશ એટલે ખાઈશ જ, પણ હવે અહીંયા તમે એક વખત ટ્રાય તો કરો. તમે જિંદગીમાં ખાધા નથી તો હું આવી છું તો એ બાને તમે ખાઓ, કંઈક શીખો.
તો હું તને શું કહું છું કે આ વરસાદમાં છે ને તું ચોકલેટ સમોસા ભૂલી જા, આપણે ભજીયા બનાવી, ભજીયા જેવી
હવે યાર જીજાજી, ભજીયા તો બધા ખાતા જ હોય, હવે ચોકલેટ સમોસા કોઈ ન ખાતા ને ભજીયાથી પેટે ભારે ભારે થઈ જાય ને મજા ન આવે, ડાયજેસ્ટ ન થાય.
ના, ઈ વાત એની સાચી છે કે ભજીયા તો મને ઓછા ભાવે, પણ આપણે સમોસા બનાવવા હોય ને તો મસ્ત હું તને સ્ટફિંગ વાળા મસ્ત બનાવી દઉં, એની સાથે તીખી મીઠી ચટણી.
મુંબઈ સ્ટાઇલ તું આજે ખાને સમોસા પ્રાચી બનાવે, મુંબઈ સ્ટાઇલ સમોસા બનાવીએ, મોજ કરીએ કે કરવી નથી તારે મોજ?
મારે મુંબઈ સ્ટાઇલ મોજ નથી કરી, મારે દુબઈ સ્ટાઇલ મોજ કરવી છે.
તો એક કામ કરતું, તું મોઢું ધોઈ લે ને ઠંડુ પાણી પી લે એટલે રેડી થઈ જાય તારું.
હા, મોઢું ધોવાની મારે જરૂર નથી, તમારે જરૂર છે જીજાજી. હું તો મસ્ત આમ લાગુ જ છું રૂપકલી.
આ તો એ રૂપકલી ભલે રાખતી હોય, પણ મિત્રો આ દુબઈમાં કોઈ આવા સમોસા મળે છે કે નહીં મને તો એ નથી ખબર, કે પછી આ ફાકા મૂકે ઊભી ઊભી ખાલી.
ફાકા નથી મુકતી. હવે તમે બધા છે ને સર્ચ કરીને જોવો, ચોકલેટ સમોસા મળે ને ટ્રાય કરો સિરિયસલી. પ્રાચી બનાવ ને યાર, તું શું ઊભી છો અહીંયા?
મારે નથી બનાવ, તારે બનાવવાનું તો તને બધી વસ્તુ આપી દઉં, તું બનાવવા માંડ, કેમ કે મને ખબર નથી કેમ બનાવવાનું.
અરે રેવા દે ભાઈ, તો તો આખું રસોડું રમખાણ થાય. આપણે એવા ચોકલેટ સમોસા ટ્રાય નથી કરવા જોઈએ છીએ. હાલો મિત્રો, તમે ખાધા હોય તો કોમેન્ટ કરજો આવા સમોસા.
Okay okay fine, I catch you later, of course, very soon. Yeah, bye.
શું તું આ ઇંગ્લિશમાં ફાંકા મૂકે છે બેઠી બેઠી? તને ઓમાં ઇંગ્લિશ આવડે કે ખાલી ઓકે બાય ઓકે બાય કરતી હતી?
તમારા કરતા તો મને સારું જ આવડે છે ને તમને ખબર છે મેં એમાં શું કીધું? ઈ તો ખાલી ખોટા મને એમ કહો છો કે ફાંકા મારે છો એમ.
તે ઓકે બાય કીધું, એની સિવાય કઈ બોલી નથી.
ખાલી ઓકે બાય નથી કીધું, મેં એમ કીધું I catch you later, it means કે આપણે થોડુંક થોડોક સમય પછી મળીએ.
હા, પણ એની સિવાય કઈ નહીં આવડતું હોય તને.
તો ત- તો એક કામ કરીએ, ચલો આજે છે ને આપણે આખો દિવસ ઇંગ્લિશમાં વાત કરીએ, હું બી અને તમે બી, જોઈએ કોણ ફાંકા મારે છે.
મને મને ખબર છે કે એમાં તું હારી જઈશ, બોલ.
હવે જીજાજી રેવા દ્યો, તમે હારી જશો.
મિત્રો, આજે તમારે હે ને મારું ઇંગ્લિશ જોવાનું છે, કડકડાટ અને સડસડાટ ઇંગ્લિશ, કારણ કે આજે મારી સાડીને છે ને ભલે એ દુબઈ રહેતી હોય પણ મારું ઇંગ્લિશ એના કરતા પાવરફુલ છે. બોલો.
આ તો કઈ વાંધો નહીં, ચલો સ્ટાર્ટ કરીએ રાઈટ now.
આ આ તો રાઈટ નાવ એટલે રાઈટ નાવ જ હોય. પ્રાચી, આજે છે ને અમે બે ઇંગ્લિશમાં વાત કરવાના છીએ. Whole day we will speak in English only.
ઈ મેં સાંભળ્યું સાંભળો, તમે બે કંઈક લપ કરતા હતા બે કે આ હું ઇંગ્લિશમાં બોલો ને તમે ઇંગ્લિશમાં બોલો ને કોમ્પિટિશન કરીએ ને એવું બધું ક્યાંથી તમે શીખી લીધું?
હા, પણ એમ નહીં, એના કરતા એમ નહીં, ઈ એમ કે છે કે મને ઇંગ્લિશ આવડતું નથી.
આ તો બટ ઓબ્વિયસ છે, કરવાની જ વાત છે.
મને એવું લાગે છે કે ઈ હે ને ખાલી ઇંગ્લિશમાં ફાંકા મૂકે છે બેઠી બેઠી.
ના, એટલું તો હવે ઇંગ્લિશ આવડતું હોય ને, બધાને આવડતું હોય ઇંગ્લિશ, એવું નથી. તમે બે વાત કરો એટલે હમણાં ખબર પડે.
હાલ હવે તું મારી હારે વાત કરજી ને.
હાય જીજુ, how are you? What's up?
I am good and how are you?
I am also super good. So what's the plan?
What's the plan? Today we will uh, have a super fun at uh, outdoor sitting and whatever meeting. Yeah, yeah, you know, whatever. I'm English, my very good English, you know. Uh, that is my English. Uh,
No, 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 that your English is not correct because what is this that?
yeah, my English is very good. Uh, but you know, my wife is very good. Uh, my house is very good.
Yes, yes, everyone is speaking English very good. Now you you have to talk in Gujarati kyunki because our follower is Gujarati.
Gujarati. <laughs> પણ મને એવું લાગે છે કે તું છે ને ઇંગ્લિશ તને હજી આવડતું નથી, તારે મારે પાસે ક્લાસ કરવા પડશે. તમ તાર હું ફી નહીં લઉં, તમ તારે તારે class.
જીજાજી, તમારી પાસેથી જો હું ઇંગ્લિશના ક્લાસ કરીશ ને તો મને જેટલું આવડે છે ને એ હું ભૂલી જઈશ ને પછી.
Whatever, whatever, you know what I am talking to you, you have to speak in English only. You don't use Gujarati words. You know what?
Oh really?
Yes.
Okay, then let's start the conversation in English.
Yeah, you uh, so what is your name?
My name is Pinky. <laughs>
Yeah, yo, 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 I, yeah, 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 you, you know, yeah, yeah, I know, uh, my English is very good. Uh, we have Gujarati language and Gujarati fun, you know.
What Gujarati language and Gujarati phone? I have a English phone. Just look at this iPhone.
હવે તને નથી આવડતું, રેવા દે ને. તું ગમે ગમે એટલી દુબઈમાં રહી લે, પણ તારા આમાં તું ઇંગ્લિશ બોલ ને એટલે એમ લાગે Gujarati જ બોલસ.
Oh, Ji- oh, seriously, Jijaji? I don't think So
હા, આ ઈ આવી રીતના તું થિંકસો બિંકસો કરે એટલે એમ ન લાગે કે તને ઇંગ્લિશ આવડે.
પણ એમ ન હોય. હવે આપણે ગુજરાતી હોય તો ગુજરાતી આપણી માતૃભાષામાં જ વાત કરવાની હોય, એમાં કાંઈ ને બહુ વધારે ફાંકા ન મૂકવાનો હોય જ્યાં.
પણ આ હમણાં ફોનમાં વાત કરતી હતી ને ઇંગ્લિશમાં એટલે.
પણ એ હા, પણ એને સામેવાળું વ્યક્તિ ઇંગ્લિશ બોલતું હશે એટલે ઇંગ્લિશમાં વાત કરતી હોય, એમાં કાંઈ બહુ વાત ન કરવાની. આપણને ઇંગ્લિશ આવડતું હોય, સામેવાળા સાથે ઇંગ્લિશમાં બોલવાનું, હિન્દી બોલતો હોય તો હિન્દીમાં બોલવાનું, આપણને જે લેંગ્વેજ આવડે એમાં. અત્યારે આપણે બધા ગુજરાતીમાં વાત કરતો ગુજરાતીમાં વાત કરો, એમાં કોમ્પિટિશન ન કરવાના હોય.
હા ના, તો હું આને કહેતો હતો એમ કે ખોટા ફાંકા નથી મૂકતી ને.
નો નો જીજાજી, I am not making ખોટા ફાકા.
ઓ ખોટા ફાંકા ને ઓલા બાકા ને એના જેવું હાલતું હતું. એટલે મિત્રો મારું ઇંગ્લિશ કેવું છે એ તમે કોમેન્ટ કરજો. મારી સાડી કરતા તો સારું જ છે એવું મને લાગે છે. You know what I am talking to you. જો આજે અહીંયા પિંકી ઊભી છે, પ્રાચી ઊભી છે, બધા ઊભા છે. જો પ્રશ્ન પૂછું છું કે જેનો જવાબ આવડી જાય ને તો પિંકી તાર જોતું હોય ને એ તને દેવા તૈયાર છું.
શું વાત કરો, સાચે?
હા સાચેમાં સાચે. આજે જે પ્રશ્ન છે ને એ પ્રાચી તને પૂછું છું, જે જોતું હોય એ દેવા તૈયાર છું.
હા રેડી, હાલો સવાલ પૂછો, હાલો ફટાફટ.
સવાલ ઈ છે કે એક થી હજારની અંદર કેટલા ટોટલ જીરો આવે? આની ગણતરી કરીને તારે મને હેને બે મિનિટમાં જવાબ દેવો હોય તો દઈ દેવાનો, સાચો જવાબ દેવાનો છે. મિત્રો તમારે પણ કોમેન્ટ કરવાની છે, એક થી હજારની અંદર ટોટલ કેટલા જીરો આવે. જો સાચો જવાબ તમે બે મિનિટની અંદર મને આપી દો, કોમેન્ટની અંદર લખી દો, તો તમે કયો એટલા પૈસા દેવા તૈયાર છું. તમારા ઘરનું એડ્રેસ, સિટીનું એડ્રેસ આપી દેજો, હું ઘરે આવીને દઈ જાય.
આના જવાબ મને ખબર છે, હું અત્યારે જ આપી દઉં.
ઊભી રહે ને ભાઈ, તું ફાંકા મૂક જ બેઠી બેઠી કે હું યાર.
ફાકા નહીં લે, કાયદેસર. હવે મારું મેથ્સ બહુ સારું છે. ઉભા રહી, હું તમને એક મને ખાલી તમે છે ને ત્રીસ સેકન્ડ આપો, હું ખાલી કાઉન્ટ કરી લઉં. તમે બે મિનિટ કીધી ને.
હા પણ આમ પણ આમ જો ત્રીસ સેકન્ડ આપું હું તને, પણ તારે શું કરવાનું ખબર છે? જોર જોરથી ઉચ્ચારણ કરીને ગણતરી કરવાની છે, એમને મનમાં ગણતરી ન કરતી.
હા હા, મનમાં ગણતરી નહીં કરું. જોશ જોશથી આમ એટલું ઉચ્ચારણ કરીશ ને તમારા કાન ફાટી જવાના.
જોજે હો પ્રાચી, જો આનો અને જો ખોટો જવાબ હશે તો તારે મને ગમે જો માગું ઈ દેવું પડશે.
હા, કાંઈ વાંધો નહીં, હાલો.
હા રેડી, હાલ પ્રાચી તું અહીંયા સામે રેફરી તરીકે ઊભી રહે. હા, એક થી હજારની અંદર
હા રેડી, હાલો.
હા
ટોટલ કેટલા જીરો આવે?
હા હા, મારી વાત સમજો. એક થી સો ની અંદર છે ને અગિયાર જીરો આવે.
હા એવું કોણે કીધું?
મેં કીધું, હું મેં કાઉન્ટ કરી લીધું, એક થી સો માં અગિયાર જીરો આવે.
હા
તો એક થી હજાર માં કેટલા આવે? તો કે અગિયાર ગુણ્યા અ,
રેવા દે ને ભાઈ, તું હવે તારાથી નહીં ભેગું થાય આ.
જીજાજી, તમે છે ને મને ડીમોટિવેટ કરો, મને મારું છે ને ફોકસ છે ડિસ્ટ્રેક્ટ કરો, મને કાઉન્ટ કરવા દો. તમે
પણ એક થી સો ની અંદર તું એમ કે અગિયાર આવે તો એવું ખોટું છે તારો આ જવાબ અહીંયા જ પેલા તો.
એક થી અગિયાર માં સો જ આવે, મને ખબર છે, તમે કાઉન્ટ કરી લ્યો.
એક થી સો માં અગિયાર આવે, એક થી અગિયાર માં સો
નહીં આપણે જ
હા, એક
હું શું કહું છું, મારો પ્રશ્ન એ છે કે એક થી હજારમાં ટોટલ કેટલા જીરો આવે, આનો જવાબ મને દઈ દે ને તું ખોટી લવારી બીજી કાંઈ કરમાં.
અગિયાર ન હોય.
હું લવારે પણ તમે મને કરવા દો તો હું જવાબ આપું ને. તમે મને બે જણા છે ને મારું માઇન્ડ ડિસ્ટર્બ કરો છો, મને છે ને ગમ- વિચારવા દો થોડું.
હા વિચારો, હાલો કમ્પ્લીટ વિચારી લે, કમ્પ્લીટ હો, આમ કાંઈ ઘટે નહીં એવું. મિત્રો આજે પિંકી વિચારે છે એક થી હજારની અંદર કેટલા જીરો આવી.
એક
પ્રાચીને નથી પૂછવાનું તારે, પ્રાચી એનો જવાબ દેશે, તારે તારો જવાબ દેવાનો છે.
પણ
તારે જો કાંઈ પણ વસ્તુ જોતી હોય તો.
તો એમને હું તો રેફરી હતી, મારે ક્યાંથી જવાબ દેવાનો એમ?
ઈ રેફરી બેફરી નહીં. આજે ભાઈ પિંકીને પ્રશ્ન છે મિત્રો, તમને પણ પ્રશ્ન આ છે કે એક થી હજારની અંદર કેટલા જીરો આવે એ ફટાફટ કોમેન્ટ કરીને કયો, તો તમે કયો એ તમને દેવા તૈયાર છીએ, પણ બે મિનિટની અંદર જ.
પણ એમ નહીં, જો એક થી અગિયાર માં છે ને સિરિયસ, એક થી સો ની અંદર અગિયાર જીરો આવે એ તો મને ખબર જ છે, બરાબર છે. એક થી સો માં અગિયાર આવે તો અગિયાર ગુણ્યા હજાર અગિયારસો જીરો આવે.
હા હા, એ અગિયારસો.
ના સોરી, અગિયારસો નહીં, એકસો દસ, એકસો દસ ઉભા રહ્યો, એ તો ટંગ સ્લીપ થઈ જાય હવે જીજાજી. હવે એકસો દસ
હા, હું કે ખોટો જવાબ છે આ. આ ખોટો જવાબ છે. એકસો દસ જેને લખ્યું હોય એ ખોટો જવાબ છે.
તો ઉભા રહ્યો, અગિયાર અગિયાર, ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો, હા મને સમજાઈ ગયું, ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો.
એ નાય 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 નાય,
સો, બસો, ત્રણસો, ચારસો, પાંચસો, છસો, સાતસો, આઠસો, નવસો, હજાર, અગિયાર, અગિયાર તો બાવીસ, અગિયાર તેરી તેત્રીસ, ચુમ્માલીસ, પંચાવન, છાસઠ, સિત્યોતેર, અઠ્યાસી, નવ્વાણું, અગિયારસો જ આવે જવાબ ફાઇનલ.
અગિયારસો?
હા અગિયારસો.
પણ એક થી હજારની સંખ્યામાં અગિયાર, એકસો દસ નો આવે, એકસો અગિયાર આવે, કારણ કે હજારમાં તો બે મીંડા હોય પાછા.
ના એકસો દસ, એકસો દસ ફાઇનલ. ના અગિયાર ગુણ્યા ના એકસો દસ જ આવે
હજારમાં ત્રણ મીંડા હોય, મીંડા હોય, તમે બે ત્રણે
હજારમાં ત્રણ મીંડા હોય, હજારમાં ત્રણ મીંડા હોય.
તો અગિયારસો ફાઇનલ જવાબ છે, ફાઇનલ થઈ ગયો, અગિયારસો જ છે ફાઇનલ. લાવો હાલો, હું જીતી ગઈ.
અરે આ હું બોલે તું અગિયારસો અગિયારસો ક્યારની, પણ અગિયારસો મીંડા હોય ક્યાંય?
હા
શું અગિયારસો અગિયારસો કરે તું?
ન હોય.
એક થી હજાર પૂછ્યું, એક થી હજારમાં તું અગિયારસો મીંડા.
હવે પિંકી કઈક વિચાર કર.
હા તો હવે એક થી સો ની અંદર અગિયાર મીંડા આવે તો એક થી બસો માં
હા તો
ઈ તે કેવી રીતના કાઉન્ટ કરે?
બાવીસ,
એક થી સો માં અગિયાર મીંડા,
એક થી બસો એક ઉભા રહ્યો એક.
તો રેવા દે ને, એમ નાય, પણ પણ અગિયારસો એટલે ક્યાં થયું ખબર? હજારની ઉપર અગિયારસો આવે.
હા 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 તો મીંડો વધી જ જાય એવું ન હોય. સો ના બે મીંડા થાય, બસો ના બે મીંડા થાય, ત્રણસો ના ત્રણ મીંડા થાય.
તું શું બોલે છે મિત્રો? આ પિંકીનું મગજ છે ને હાવ બેચરાઈ ગયું છે કે અગિયારસો મીંડા આવે, કઈ રીતના આવે?
ત્રણસો ને બે જોઈ.
તમે કોમેન્ટ કરો.